કબીર સાહેબ તો સીધી વિહંગ ચાલ, પક્ષી કી ચાલ બતાવે. જાપ ભી મરે, અજપા ભી મરે, માનહદ ભી મર જાય, સુરત સમાય શબ્દ મેં તાકો કાલ ન ખાય. આ બિલકુલ વિહંગ ચાલ છે. જાપ નહીં જપવાના, શ્વાસાનું ભજન નહીં, મંત્ર નહીં, અનહદ પણ નહીં, છેલ્લું સુરત સમાય શબ્દ મેં તાકો કાલ ન. સાહેબ આવી વાત કરે છે. એટલે ખરેખર ભક્તિનો માર્ગ બહુ સહેલો છે, પણ એનું નિભાવણી જે છે ને, નિભાવણી એ સંતોએ બહુ મુશ્કેલ બતાવી. હાથીને રાખવો તો વાંધો નહીં કે લાખ રૂપિયામાં લઈ આવ્યા ને આપણે લાઈન બોધ દીધો, પણ પછી યાર પાલો વાળો થાય છે, એટલું બધું કષ્ટી છે. એટલે સંતના સંતપણા ખરેખર મફતમાં મળે એવા છે. મળી જાય ખરા સંત આપણને, હેડતા ચાલતા સંત મળી જાય, પણ સંતને નિભાવવો બહુ મુશ્કેલ છે ભાઈ. આપણા માટે આ બધું લાગુ પડે યાર, કોઈને ના લાગુ પડે એવું નહીં. એમ આગળ શું વાત ચાલે કે જેને સદગુરુ આરે અવસરમાં જેણે સદગુરુ સેવ્યા. સદગુરુ એટલે શું એ પહેલા પેલો પ્રશ્ન આપણને સૌને થવો જોઈએ કે આરે અવસરમાં જેણે સદગુરુ સેવા. ભાઈ કોઈ ગુરુની વાત નહીં કરી. જુઓ મહાપુરુષો શું બોલે છે અને જરા મર્મ સમજો. આરે અવસરમાં જેણે ગુરુ સેવ્યા એવું નહીં બોલ્યા, સદગુરુ સેવ્યા. પછી નીચેની કડી આવે છે ગુરુની વસ્તુ તો કે છે દેહમાં બતાવી, પછી આવ્યું દેહ. એ દેહ ગુરુની વાત છે. જ્યારે દેહ ગુરુ આપણને સાચા ગુરુ આપણને મળી જાય ત્યારે આપણી દેહની અંદર એક જગ્યા એવી છે જેને સંતો માન સરોવર કહે છે, જેને વૈરાગી મહારાજ જેવા તો ઢોલ કહે છે. અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં એક કડી એવી આવતી પણ મને ખ્યાલ આવતો નહીં, એવી બધી કડીઓ આવે છે. કોઈ પણ સંપ્રદાય એક જ પરમાત્માનું ભજન કરે છે, પણ એ ભજન એક પરમાત્માનું કોઈને ફીટ બેસતું નહીં. એનું કારણ શું? એનું કારણ છે ને આપણી મોટી ભૂલો. અને એવા પ્રગટ પુરુષ મળ્યા છતાં આપણે કોઈને પ્રશ્ન પૂછતા નથી. એ મોટી ભૂલ આપણી કે જેને માર્ગ જોઈએ છે સાચો એને તો ખરેખર પૂછતા નર પંડિત, એવું મહાપુરુષો બોલે છે કે પૂછતા નર પંડિત, અને એમાં આ અનુભવની વાણીઓ અનેક સંતોએ, આખા વિશ્વના સંતોએ જબરદસ્ત એમના અનુભવના નિચોડ સાથે મોતી રૂપી કિનારા ટાઈપની કડીઓ આપણા માટે તૈયાર આબેહૂબ મોજૂદ છે. આ કડીઓ જો આપણને ખુલી જાય ને તો પૂછવાની જરૂર, પણ આ કડીઓ ના ખુલે તો પૂછવું જ પડે. ખુલતી નથી, કારણ કે મહાન સંતોની કડીઓ અનુભવની છે, મોતી છે ભાઈ. જેમ મહાસાગરના મોતી એ કોક કોક પાકે, એમાં આ મહાન સંતો, અનુભવી સંતોના મોતી રૂપી શબ્દ કોઈની તાકાત નહીં બીજાએ બનાવ્યો હોય. તમે જુઓ, કોઈ માનસરોવર કે કબીર સાહેબ એવું કે ઉદમુખ કૂવો, સતાર બાપુ ઉદમુખ કૂવો કે કબીર કુવા કે એક હે પનિયારી, અને ખાલી શબ્દમાં ફેરફાર થાય, પણ એ કડી કોક બીજો ચોંટાડવા જાય તો ચોંટે નહીં સાહેબ, એને બીજી રીતે લેવી પડે એમ તારી ફિટ થાય. વસ્તુ એક જ છે. એટલે મહાન સંતોની વાતો ગહનતાથી શું વાત ચાલે છે કે જેણે સદગુરુ સેવ્યા, વસ્તુ દેહમાં, આ ખરેખર દેહમાં એવી વસ્તુ છે કે જે ભજન કરવાની જગ્યા છે. આ દેહની અંદર ભજન કરવાની વસ્તુ જગ્યા છે. એ જગ્યા જો આપણને સંતે ના આપી હોય, આપણા સદગુરુએ ના આલી હોય, તો તમે લક્ષ કઈ પહોંચશો કહો? આને કયા આગળ બંધનમાં મૂકશો કે ભાઈ અહીંયા આગળ મારે સુરતાને રાખવી તો ભજન થાય. કોઈ એવું અત્યારના સંતો એવું કહે છે કે ભાઈ નાકની ડોળી પર રાખો, શ્વાસ આવે ને જાય જુઓ અને એ ભજન કરો. કોઈ એવું ભજન બતાવે, કોઈ શ્વાસની અંદર જાપ બતાવે કે શ્વાસે શ્વાસે પ્રભુનું નામ લો. આવો અહીંયા હું આખી રાત પોણી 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 બોલ બોલ કરું, ખરેખર આવે ખરું? મય પીવાઈ જાય ખરું? આ પીવાય જ નહીં.